પ્રભુ શ્રી રામ જન્મભૂમિ તીર્થથી આવેલી પૂજિત અક્ષત કળશની ભવ્ય શોભાયાત્રા અને પૂજિત અક્ષતનું શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક ઘરે ઘરે વિતરણ થાય તે હેતુથી આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે Bharuch શહેરના લિંક રોડ પર આવેલ ગણેશ ટાઉનશીપ સોસાયટી ખાતે Ayodhya થી પૂજિત Akshat Kalash યાત્રા આવી પહોંચતા સ્થાનિકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સાથે જ આગામી તારીખ 22મી જાન્યુઆરીના રોજ Ayodhya માં પરમ કૃપાળુ શ્રી રામચંદ્રજીના મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના સમયના વિવરણની પત્રિકા તથા ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરના ફોટાનું રામ ભક્તોને વિતરણ કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ સર્વે ભક્તોના ચહેરા પર પોતાના રાજા રામને આવકારવાનો એક અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. આ શુભ અવસર પર સોસાયટીના સદસ્ય અને કાર સેવક વિનોદ કરાડેનું ફુલહાર અને શાલથી અભિવાદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે Bharuch જિલ્લા ભાજપ ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ, પ્રકાશ મહેતા, દિનેશ વાઘેલા, અરવિંદ ટંડેલ, દીપક પારેખ, અજય ભાટિયા, ધ્રુવેશ મહેતા, કૃણાલ કરાડે સહિત મોટી સંખ્યામાં સોસાયટીના રહીશો સહભાગી થયા હતા.
આગામી 22 જાન્યુઆરીના રોજ વર્ષોના સંઘર્ષ બાદ ભગવાન શ્રી રામનું મંદિર બનવા જઈ રહ્યું છે. એ સંદર્ભમાં વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે. એ પૈકીનો આજે એક કાર્યક્રમ ગણેશ ટાઉનશીપ સોસાયટીનો છે અને અહીંના સૌ રહીશોએ, દિવ્યેશભાઈ, બીજા બધા આપણા મિત્રો, આપ મહેતાભાઈ, બધાએ મળીને આ કાર્યક્રમને આગળ ધપાવતા પહેલાં મારું સ્વાગત કરેલું છે. સ્વાગત એના માટે કે 1990માં જ્યારે પ્રથમ કાર સેવા થઈ તેમાં હું સામેલ હતો. અમે જે રીતે ત્યાં પહોંચવાની કોશિશ કરતા હતા Ayodhya રામ મંદિર માટે, તે વખતનો માહોલ આજે પણ નજર સમક્ષ છે. અમે જંગલોમાંથી ગુજરતા હતા, ઠેર ઠેર પોલીસ હતી, માચડા બાંધેલા હતા. એક જગ્યાએ તો અમે પાણીની એટલી તરસ લાગેલી, અમે 17થી 18નું ગ્રુપ હતું, તો ત્યાંની મહિલાઓએ અમને પાણી નહોતું પીવડાવ્યું. એવું કીધેલું કે હમારા મુલાયમસિંહ ગદ્દી પે બેઠા હૈ જબ મંદિર બનાને નીકળે હો, અને અમને ગાળો બોલીને કાઢેલા. અને પુરુષો ભેગા થયેલા, તેમણે એવું કીધું કે સામને વો ઘર દિખતી ઉસમેં છુપ જાઓ, રાત કો નિકલ જાના.
આપણા સૌના હિન્દુ સમાજના પ્રેરણા સૂત્ર અને આપણા ભગવાન શ્રી રામ લલ્લાજીનું 22મી જાન્યુઆરીએ જ્યારે Ayodhya ની અંદર પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે આજ રોજ ગણેશ ટાઉનશીપના સૌ રહેવાસીઓ, માતાઓ, ભાઈઓ, બહેનો Akshat Kalash યાત્રા અહીંયા આગળ કાઢવામાં આવી છે અને ઘરે ઘરે જઈને અક્ષત આપીને આમંત્રણ કરવાના છે. અને ખાસ કરીને જ્યારે 1990ની અંદર કાર સેવાની અંદર વિનોદભાઈ કરાડે જે કાર સેવા એમની ટીમ સાથે ગયા હતા, તેઓ બી અમારા સોસાયટીના રહીશ છે. ત્યારે આજે અમારા સોસાયટી તરફથી એમનું બહુમાન કરી, સન્માન કરીને અમને સૌભાગ્ય મળેલો છે કે કાર સેવાની અંદર જે લોકોએ ભાગ લીધો હતો તેવા બી આજે અમારી સોસાયટીમાં રહે છે અને જે લોકોએ જે કાર સેવાની અંદર બલિદાન આપ્યા છે એવા સૌ લોકો માટે આજે ગણેશ ટાઉનશીપના સૌ રહીશોએ 2 મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ આપી છે.